સર, આજે તમે ગણેશ વિસર્જન યાત્રામાં જોડાયા. ગોધરાની વિસર્જન યાત્રા વિશ્વ પ્રસિદ્ધ હોય છે. કેવો રહ્યો અનુભવ આજનો તમને?
સૌને મારા નમસ્કાર. સૌથી તો પહેલાં તો ગણપતિ દાદાની આજે વિદાય થઈ રહી છે. સૌ ગોધરાના નગરજનો, સૌ ધર્મપ્રેમી, સંસ્કૃતિ પ્રેમી, પ્રજાપ્રેમી બધા જ ભક્તો જોડાયા છે અને સવિશેષ મારે પણ આજે ઉપસ્થિત રહેવાનું સૌભાગ્ય મને પણ પ્રાપ્ત થયું. વિશ્વકર્મા ચોકથી આરતી કરી અને સીધી દાદાને અમે વિસર્જન માટે પ્રસ્થાન કરાવડાયું. તમામ અહીંના અધિકારી અને પદાધિકારી સૌ ઉપસ્થિત રહ્યા અને સવિશેષ દાદા સૌનું કલ્યાણ કરે, રિદ્ધિ સિદ્ધિ સૌને પ્રાપ્ત થાય, સુખ શાંતિ સમૃદ્ધિ બધાને પ્રાપ્ત થાય અને સવિશેષ તમામ સમાજના શ્રેષ્ઠીઓ પણ ઉપસ્થિત રહ્યા અને બધા જ સમન્વયની ભાવનાથી આજે આ ગણપતિ દાદાના વિસર્જનમાં જોડાયા છે. સવિશેષ નગરપાલિકાના કોર્પોરેટરે પણ સરસ વ્યવસ્થા કરી છે અને સાથે સાથે અમારું આપણું જે વહીવટીતંત્ર છે એમને પણ સરસ વ્યવસ્થા કરી છે અને દાદાની સવારી આજે અહીંયાથી પ્રસ્થાન થઈને સાંજ સુધીમાં એનું વિસર્જન થશે. અને મને તો પહેલો અનુભવ એ થયો કે આજે અહીંયા બધા જ સમાજના શ્રેષ્ઠીઓ, અધિકારી, પદાધિકારી, આગેવાનો બધા જ ઉપસ્થિત રહ્યા અને સમન્વયની ભાવનાથી આજે એકમેક થઈને ગણપતિ દાદાની વિદાય જે આપી રહ્યા છે એ બધાના માટે સૌભાગ્યની બાબત છે. સૌને મારા નમસ્કાર અને સૌને હું શુભેચ્છા પાઠવું છું.
સરકારશ્રી ખૂબ સરસ આયોજન કરતા હોય છે, દરેક વિભાગો પણ જોડાતા હોય છે, તો એ લોકોનો આભાર માટે આપ કંઈ કહી શકો તો?
સૌ પ્રથમ તો આપણા જે પોલીસ તંત્ર છે એ જ્યારથી સ્થાપના થાય છે ત્યાં સુધી, વિસર્જન સુધી આપણા દેશમાં અને પ્રદેશમાં એ પોતાની નૈતિક ફરજ સમજી અને સુલે શાંતિ સલામતી માટે અને વિશેષ કરીને બધાને સાથે જોડવાનું કામ પોલીસ તંત્ર અને આપણું જે પ્રશાસન કરી રહ્યું છે એમને પણ મારી ઢેર સારી શુભકામના છે કે આજે આ આજે દોઢસો જેટલા ગણપતિ દાદાનું જે સ્થાપન થયું હતું અલગ અલગ સોસાયટીઓમાં, એ બધા એક સાથે સાથે જોડાઈને લાઈન બંધ આજે પૂરા ગોધરાની પ્રેમી પરિક્રમા કરીને એનું વિસર્જન કરવામાં આવશે. એમાં વહીવટીતંત્રનો બહુ મોટો ફાળો છે, એટલે તમામ એમાં જોડાયેલા આપણા કર્મચારી મિત્રો છે, પોલીસના મિત્રો છે, અધિકારી મિત્રો છે, આપણા કલેક્ટર અને એસપી અને આઈજી, એ બધા જ જે સારી આયોજન કરીને ટીમ વર્કથી અને સમાજના શ્રેષ્ઠીઓ બધા જ સાથે મળીને ટીમ વર્કથી એક સમન્વયની ભાવનાથી બધા જ સાથે મળીને જે જોડાઈને જે કામગીરી કરે છે તમામને હું શુભેચ્છા પાઠવું છું અને સવિશેષ અભિનંદન આપું છું કે છેલ્લા કેટલા વર્ષોથી આ પરંપરા જે ચાલુ કરી છે એ શરૂ થઈ છે. અને વિશેષમાં એક બીજી બાબત નવીન એ મને જાણવા મળી અહીંયા કે આ જે ગોધરાની જે આપણી જે ગણપતિની વિસર્જન જે યાત્રા છે એને આપણા સોશિયલ મીડિયાના માધ્યમથી આપણા પાર્ટીના કાર્યકર્તાઓ એને એ લાઈવ યુટ્યુબ પર લાઈવ કરે છે. એ પણ એક મારા વિશે એક મારા માટે એક નવો મને અનુભવ થયો. અને એ જે કાર્યકર્તાઓ અમારા મેહુલભાઈની પૂરી ટીમ, નીરવભાઈ, મેહુલભાઈને આપણી પૂરી ટીમ છે, એમને પણ મારી ઢેર સારી શુભકામના. કોઈ આ જે પ્રસ્થાન થઈ રહ્યું છે એ ગોધરાના નગરજનો માણે એટલું જ નહીં પણ આપણા ગોધરાના નિવાસીઓ સાથે સાથે આપણા રાજ્યના, દેશના અને પ્રદેશના અને વિશ્વના આપણા જે ધર્મપ્રેમી, પ્રજાપ્રેમી, સંસ્કૃતિ પ્રેમી આપણા જે છે સનાતન હિન્દુ સંસ્કૃતિના ચાહકો છે એ બધા જ આને માણતા અને જાણે છે અને જુએ છે. એ પણ અભિનંદનને પાત્ર છે આપની ટીમને પણ.
Thank you sir.